નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. સામાન્ય રીતે સપ્ટેમ્બરના અંતિમ દિવસોમાં ચોમાસું વિદાય લેવાનું શરૂ કરે છે, પરંતુ આ વખતે હજુ પણ ઘણા રાજ્યોમાં વરસાદ પડી રહ્યો છે. વાત કરીએ મુંબઈની, તો મુંબઈમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આજે સત્યાવીસમી સપ્ટેમ્બરે પણ અહીં વરસાદનું એલર્ટ છે, જેને પગલે હાલમાં વરસાદી માહોલ પણ જોવા મળી રહ્યો છે. ચોમાસાએ યુ ટર્ન લેતા મહારાષ્ટ્ર સહિત વિવિધ રાજ્યોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે મુંબઈમાં તો છેલ્લા બે દિવસથી જોરદાર વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે તો શાળામાં પણ રજા જાહેર કરી દેવામાં આવી હતી. લોકોને કામ સિવાય ઘરની બહાર ન નીકળવા સૂચના આપવામાં આવી હતી. ત્યારે શુક્રવારે પણ એવી જ સ્થિતિ જોવા મળી રહી છે. કાળા ડિબાંગ વાદળો વચ્ચે મેઘો ધોધમાર વરસી રહ્યો છે. મહત્વનું છે કે પૂર્વ મહારાષ્ટ્રમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, તો બીજી તરફ મુંબઈમાં વરસાદ વચ્ચે મરીન ડ્રાઇવ ઉપર હાઈ ટાઈડને લઈને એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે હાલ તો દરિયો શાંત જોવા મળી રહ્યો છે, પરંતુ સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વાતાવરણમાં ફેરફાર આવતા હાઈ ટાઈડનું એલર્ટ આપવામાં આવ્યું છે. મુંબઈમાં વહેલી સવારે વરસાદ વરસતા વાહન ચાલકો પરેશાન થયા હતા. નોકરી ધંધા અર્થે જવા નીકળેલા લોકોએ ટ્રાફિક જામનો સામનો કરવો પડ્યો હતો. હાર્બર લાઇન ઉપર પાણી ભરાવાના કારણે સેવાઓ રાત્રે નવ ને ચાલીસ વાગ્યાથી સ્થગિત કરવામાં આવી હતી અને ટ્રેનો માત્ર સીએસએમટી કુર્લા અને વાશી પનવેલ વચ્ચે ચલાવવામાં આવી હતી. તો ચૌદ ફ્લાઇટને મુંબઈ એરપોર્ટ ઉપર ડાયવર્ટ કરવામાં આવી હતી, જ્યારે સાત ફ્લાઇટ્સ લેન્ડ થઈ શકી ન હતી અને બીજી વખત લેન્ડ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.